માળીયા હાટીના તાલુકામાં અતિવૃષ્ટિ અને માવઠાના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ તણાયું છે. પાક બરબાદ થતા ખેડૂતો હવે સહાય અને પાક ધિરાણ માફી માટે સરકાર સમક્ષ અવાજ ઉઠાવી રહ્યા છે. તો મામલતદાર કચેરીએ ખેડૂતો આ દ્વારા આવેદનપત્ર આપી તાત્કાલિક રાહત પેકેજની માંગણી પણ કરવામાં આવી છે.
અને ચાર ગામ માત્રવાણિયા, બોરી, તરસિંગડા અને ભાખરવડ, ચાર ગામના સરપંચ અને એક એક ગામમાંથી 50-50 ખેડૂતો સમૂહ થઈ અને માળિયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા. આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે અમારા ગામ ચાર ગામની અંદર જે નુકસાની થયું એનું સર્વે તાત્કાલિક અને ચોખ્ખું કરવામાં આવે. અત્યારે સર્વે જે થાય છે એ સર્વે એવી રીતે થાય છે, સરકારશ્રીને વિનંતી છે કે અમારા ચાર ગામની અંદર જે ઊભી મગફળીનું વાવેતર થાય છે એ એક મહિના પહેલાં જ્યારે આગતરો વરસાદ થયો છે નોરતામાં, ત્યારે એ મોસમ ચાલુ હતી અને તે પુષ્કળ પ્રમાણમાં નુકસાન આ વરસાદથી અને માવઠાથી થયેલું છે. બરાબર. અત્યારે જે વરસાદ થયો એ વરસાદ પહેલાં જે થયો હતો એ વરસાદ અમારે ઘણો બધો વધારે હતો અને ઘણું બધું વધારે નુકસાન થયું. બરાબર. સરકારશ્રીના નિયમ મુજબ અત્યારે જે સર્વે કરવામાં આવે છે એ સર્વે કરવામાં હયાત જે નુકસાની છે કે કોઈ ખેડૂતના ખેતરમાં પાથરા, ભર કે નીરચારો જે બગડ્યો હોય એ જોઈ અને નિરીક્ષણ કરી અને સર્વે કરવામાં આવે છે. તો અત્યારે હયાત આ ચાર ગામની અંદર હયાત નુકસાની તમને આંખે દેખાય એવી કોઈ નુકસાની સર્વેયરને દેખાતી નથી. એનું કારણ છે કે એક મહિના પહેલાં જે ખેડૂતે જે મગફળી તૈયાર કરી અને વરસાદ થયો એ ત્યારે જોરદાર નુકસાન થઈ હતી. ત્યારે કોઈ સરકારના પરિપત્ર નહોતો કે કોઈ સરકારનો નિયમ નહોતો કે ત્યારે સર્વે કરવું. તો ખેડૂતે સર્વે કરવાની રાહ જોવાની એક મહિના સુધી, તો ત્યારે કોઈ સરકારે ક્યારે ક્યાંય કોઈ જાતનું સર્વે કરવાનો ઉલ્લેખ કર્યો નહોતો. અત્યારે જે નુકસાની છે એ નુકસાની મુજબ અત્યારના ગાઈડલાઇન મુજબ સરકારના અત્યારે સર્વે કરે છે, તો જે ખેતર જાય છે ત્યાં સર્વેને કોઈ નુકસાની દેખાતી નહીં. વાસ્તવિક એ છે, એક મહિના પહેલાં જ્યારે વરસાદ થયો ત્યારે ઘણા ખેડૂતોએ મગફળી, સોયાબીન એમનેમ ઊભો પાક સળગાડેલો છે કે જે બળીને ખાખ થઈ ગયો હતો, રાખ થઈ ગયો હતો જે વરસાદથી, એને લીધે અત્યારે એ સર્વે પાછું વ્યવસ્થિત અને સંકલન કરી અને વ્યવસ્થિત સરકારની ગાઈડલાઇન મુજબ કરવામાં આવે.